મિત્રો, આજની તારીખ છે 21 તારીખ નવમો મહિનો 2024ને વાર શનિવારમાં ભાગ કપાસ 2માં તમારું સ્વાગત છે મિત્રો. આ ખાલી કપાસ 2 ભાગમાં ખાલી પાલમ જે વાહન આવ્યા હતા તેની જ હરાજી લેવામાં આવે છે મિત્રો. એટલે તેનો જ વિડીયો આપણે દેખાડવામાં, ભારીનો વિડીયો મેં આગળ મેકી દીધો હતો મિત્રો. અને અત્યારે પાલમાં કેવા ભાવ થાય છે, હરાજીનું કામકાજ પાલમાં ચાલુ હોય તો જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના પાલમાં બજાર ભાવ.
સહદેવ કોણ એકમાં નથી લેવો તારા મુકા કોણ એકમાં લખો રામામાં
1601 રૂપિયાનો ભાવ થયો છે જૂનો કપાસ છે. 1601 રૂપિયામાં જૂનો કપાસ છે.
આ બાલ મૂકવો ઓલા ગોપાલના જગલે આપણા
એના 15 ને 31 41 51 61 71 81 91 15 16 1 6 રૂપિયા 11 16 ને 11માં લઈ ગઈ રામામાં 16 11
1611 રૂપિયાનો ભાવ થયો છે. 1611 રૂપિયાનો ભાવ થયો છે. એક ગ્રેડ માલ છે મિત્રો. 1611 રૂપિયામાં આ માલ વેચાણો હોય, તમે જોઈ શકો છો. માલ જૂનો કપાસ છે મિત્રો.
હાલો જો એનો 13 1
શ્રીરામ લખો આમાં, શ્રીરામ.
સહદેવ આપણે છે ગણતરી કરી 13 1માં. હા
હેલો,
13 1માં લઈ રામામાં
1301 રૂપિયાનો ભાવ થયો છે.
હાલો, એ મૂકો, બીજું બાલ મૂકો.
જૂનો કપાસ છે, 3 નંબર માલ છે મિત્રો. 1301 રૂપિયામાં આ માલ વેચાણો છે.
હાલો,
કીધું હોય તો હા પાડો, નકર ના પાડો. કેટલામાં ગોપાલભાઈ આ લખજો 1 રૂપિયામાં રામામાં
1601 રૂપિયાનો ભાવ થયો છે. જૂનો કપાસ છે. 1601 રૂપિયામાં આ જૂનો કપાસ વેચાણો છે મિત્રો. 1601 રૂપિયાનો ભાવ થયો.
તો આમથી આવવા દેજો, બીજું શું?
15 51 60 71 72 81 82 91 96 15 ને 96માં લઈ ગયા એમ જેમાં
1596 રૂપિયામાં વેચાણો છે આ કપાસ. 1596 રૂપિયામાં વેચાણો છે. છે માઇનોર હવા સાથે માલ છે આ મિત્રો. 1596 રૂપિયામાં વેચાણો છે. જૂનો કપાસ છે.
હાલો 91, 96, 16 1, 6 રૂપિયા, 16 ને 6 માં લઈ ગઈ એમ એમ.
1606 રૂપિયાનો ભાવ થયો છે. કપાસે 1606 રૂપિયાનો ભાવ થયો છે.